નમસ્કાર દર્શક મિત્રો, દાહોદ લાઈવના શો કામની વાતમાં આજે આપણે એક મહત્વપૂર્ણ અને સામાજિક સમસ્યા બનેલા મુદ્દા ઉપર ચર્ચા કરીશું. આ મુદ્દો એટલા માટે મહત્વપૂર્ણ છે કે આજની યુવા પેઢી, ખાસ કરીને ટીનેજર્સ બાળકો, સોશિયલ મીડિયાની ઝાકમઝોળ ભરી દુનિયામાં અંજાઈને કાયદાનું ભાન ભૂલી જાય છે અને નાની ઉંમરમાં ભણતરમાં ધ્યાન આપવાના બદલે પ્રેમ સંબંધમાં પડી પોતાનું અને પોતાના પરિવારનું જીવન અને ભવિષ્ય અંધકારમય બનાવી દે છે, જેના કારણે દહેજ પ્રથા, ભીડા પ્રથા અને વ્યાજના વિષચક્ર જેવી પરિસ્થિતિ જન્મ લે છે. પરિણામ સ્વરૂપ દીકરીની સલામતી, બંને પરિવારોના માતા પિતાની આર્થિક સલામતી તથા યુવાનોની કાયદાકીય સલામતી જોખમાય છે અને અંતે જ્યારે પરિસ્થિતિનો આભાસ થાય છે ત્યારે ત્યાર સુધીમાં તો બંને પરિવારો પાયમાલ થઈ જાય છે. આ સમસ્યા ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં વસવાટ કરતા દરેક સમાજને સીધી રીતે અસર કરે છે. તેવી જ રીતે ટીનેજર્સ યુવકો પણ કાયદાકીય સમજણના અભાવે જેલની સલાખો પાછળ જતા રહે છે. આ વિષયને લઈને આજે અમે દાહોદ ડિવિઝનના DYSP Jagdish Bhandari પાસે પહોંચ્યા હતા. તેમણે આ મુદ્દા ઉપર ખૂબ જ ગંભીર અને આંકડાકીય બાબતે ચર્ચા કરી છે. શું કહ્યું તેમને, જોઈશું આ રિપોર્ટમાં.
દાહોદ જિલ્લામાં દાહોદ જિલ્લા પોલીસ દ્વારા નોંધાતા આંકડાકીય માહિતી અને જે ગુનાઓ નોંધાય છે એના આધારે વાત કરીએ તો દાહોદ જિલ્લામાં માત્ર દાહોદ ડિવિઝન કે જેમાં એ બી રૂરલ, કતવારા, જેસાવાડા, ગરબાડા છ જેટલા થાણા આવેલા છે. આ છ થાણામાં જ તે બે હજાર ચોવીસના વર્ષમાં જોવા જઈએ તો એરાઉન્ડ સિક્સટી ફાઇવ ઉપર કેસ નોંધાણા છે કે જેમાં Pocso ની કલમની જોગવાઈ ઉમેરાઈ છે. મોટાભાગના કેસમાં જોવા જઈએ તો ફરિયાદ એ પ્રકારની હોય છે કે ભાઈ દીકરી છે, જે સગીર વયની દીકરી, અઢાર વર્ષથી નીચેની દીકરી, એમને લલચાવી ફોસલાવી લગ્ન કરવા ઈરાદે વ્યક્તિ ભગાડી જાય છે. ઘણીવાર દીકરી જ્યારે પરત મળી આવે છે ત્યારે પોતે એવું પણ જણાવે છે પોતાના સ્ટેટમેન્ટમાં કે પોતે પોતાની મરજીથી ગઈ છે અને ઘણા ખરા કેસોમાં આવું જોવા મળતું હોય છે. પરંતુ કાયદાકીય જોગવાઈ એ છે કે અઢાર વર્ષથી નીચેની દીકરી છે એમની જે કન્સર્ન છે, એમની સહમતિ છે, એ કાયદાકીય રીતે સહમતિ માન્ય નથી અને એ પ્રકારની દીકરી સાથે કોઈ શારીરિક સંબંધ બાંધવામાં આવે છે, સેક્સ્યુઅલ રિલેશન કરવામાં આવે છે, એ તમામ વસ્તુ છે એ Pocso હેઠળ સજાપાત્ર ગુનો છે અને એમાં વીસ વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. તાજેતરમાં છેલ્લા એક મહિનામાં લગભગ બે જેટલા જજમેન્ટ અને અગાઉના સમયમાં પણ અસંખ્ય જજમેન્ટો આવ્યા છે. દાહોદ જિલ્લામાં પણ ઘણા જજમેન્ટો આવ્યા છે જેમાં વીસ વીસ વર્ષની સજા થઈ હોય કે જેલની જોગવાઈ થઈ હોય. લોકોને એવું લાગે છે કે ભાઈ દીકરી જ્યારે સહમતિથી નાસી જાય છે અથવા દીકરીને ભગાડી જવામાં આવે છે અથવા વાલીપણામાંથી એનું અપહરણ થાય છે, આ તમામ કેસો છે એને ટેકનિકલી જોવામાં આવે કાયદાકીય રીતે તો એ અપરાધની વ્યાખ્યામાં આવે છે. આના કરતાં પણ મોટી સમસ્યા સામાજિક એ છે કે આ પ્રકારના બનાવો બનવાથી અથવા નાની ઉંમરે લગ્ન થવાથી અથવા પ્રેગ્નન્સ થવાથી જે ડિલિવરીના કેસો આવે છે કે બાળકને કન્સીવ કરવાના અને જ્યારે ડિલિવરી થાય છે ત્યારે પણ માતાને જોખમ વધતું હોય છે, કેમ કે શરીરનો પૂરતો વિકાસ થયો નથી હોતો, હિમોગ્લોબિનની ખામી હોય છે.
પૂરતું પોષણ થયું નથી હોતું, સાર સંભાળ માટે કોઈ વ્યક્તિ નથી હોતા. આવા સંજોગોમાં ડેથના બનાવો બનતા હોય છે. એ ગઈકાલે જોવા જઈએ તો ગઈકાલે દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં દાહોદ જિલ્લાના અલગ વિસ્તારમાંથી અને એમપીમાંથી આવેલી બે નાની વયની દીકરી, જેની ઉંમર લગભગ લગભગ ઓગણીસની આસપાસ છે, જસ્ટ અઢાર વર્ષ ક્રોસ કર્યા છે, ડિલિવરી દરમિયાન માત્ર ચાર ટકા હિમોગ્લોબિન હતું અને એનું ડેથ થયું હતું. આ પ્રકારનો એક કિસ્સો પણ જાણવામાં આવ્યો છે. બીજું, આપણા વિસ્તારની અંદર થેલેસેમિયા, ખાસ કરીને લોહીના ટકાવારી ઓછી હોવાની સમસ્યાઓ જોવા મળતી હોય છે. આવા સમસ્યાઓને કારણે જ્યારે નાની ઉંમરમાં ડિલિવરી થવાનું હોય છે ત્યારે પૂરતા પોષણના અભાવે કે પૂરતા વિકાસના અભાવે માતા માટે અને બાળક બંને માટે જોખમી થતું હોય છે. એ સિવાયની એક સામાજિક સમસ્યા એ આવતી હોય છે કે જ્યારે આ પ્રકારના બનાવ બને છે તો પછી સામાજિક રીતે એક કુપ્રથા તરીકે ભીડું લઈ શકાય કે જે ભીડું થઈ અને પછી સામાજિક લીધી થઈ છે કે દહેજ રૂપે દીકરીના પૈસા આપવામાં આવે છે અને પછી એનું સમાધાન કરવામાં આવે છે. તો આનાથી પણ એક દહેજ વસ્તુને પ્રોત્સાહન મળે છે અને જેના કારણે પછી એ દહેજ આપવા માટે કે લેવા માટે એ જે મુદ્દો છે એની માટે પછી લોકો પૈસા લાવવાના, પૈસા વ્યાજે લાવવાના કે જમીન ગીરવે મૂકવાની આ એક સમસ્યા આવતી હોય છે અને એ સમસ્યા પછી ભવિષ્યમાં અન્ય સમસ્યાને જન્મ આપતી હોય છે. એટલે એક આ વિષચક્ર છે ચાલવાનું, એ સતત ચાલ્યા કરતું હોય છે. આનો એક જ ઓપ્શન છે કે દીકરીઓને પ્રોપર ભણાવવામાં આવે, એમને સમજાવવામાં આવે કે ભાઈ અઢાર વર્ષની ઉંમર સુધી પ્રોપર ભણવામાં ધ્યાન આપે, ત્યાર પછી પોતાની યોગ્ય વય થતાં, પોતાને યોગ્ય સમજણ થતાં, પોતે સામાજિક જીવન જીવવા માટે, લગ્ન જીવન જીવવા માટે માનસિક રીતે જ્યારે સક્ષમ થાય છે એ પછી એમના મેરેજ કરવામાં આવે. જે દીકરી ભાગી જવાના કે નાની ઉંમરે લગ્ન કરવાના જે બનાવો છે એ મોટાભાગે જોવા જઈએ તો દાહોદના જે ગ્રામ્ય વિસ્તારો છે એમાં વિશેષ જોવા મળે છે. અને જે સિકલ સેલ કે લોહીમાં હિમોગ્લોબિનની ખામી એ એ પ્રમાણે છે એ બી ઓવરઓલ ગામડા વિસ્તારમાં વધારે જોવા મળે છે. તો આ આખા કેસની અંદર કે નાની ઉંમરે દીકરી પરણાવવાની કે સિકલ સેલ કે ડિલિવરી નાની ઉંમરે થવી, આ તમામનું જે લોકસ છે કે ફોકસ છે એ નોર્મલી ગ્રામ્ય વિસ્તારમાં રહેલું છે અને ગ્રામ્ય વિસ્તાર છે એમાં સીધું સેન્સિટિવ બની જતો હોય છે. દહેજથી પણ દૂર રાખવામાં આવે, એમનું પોષણ પર પૂરતું ધ્યાન આપવામાં આવે, એમને જરૂરી વિટામિન્સ, પોષક તત્વો, પ્રોટીન્સ, ફાઇબર્સ એ બોડીમાં પૂરતા મળી રહે એ માટેનું પ્રોપર જો ધ્યાન રાખવામાં આવે તો આ વસ્તુ એવોઇડ કરી શકાય છે. અને આ તમામ માટે જરૂરી છે કે કાયદાકીય સમજ હોય. ખાસ કરીને ભૂતકાળની અંદર સામાજિક પરંપરાઓ મુજબ એવા બનાવો બનતા હતા કે નાની ઉંમરે દીકરી પરણાવવાના બનાવો બનતા હતા, પરંતુ કાળક્રમે કાયદાકીય સુધારા અને કાયદાકીય જોગવાઈઓ લોકો સુધી પહોંચી છે અને હવેના જમાનામાં આ વસ્તુ કરવામાં આવે તો માઇનોર દીકરી હોવાને કારણે ગુનો સાબિત થાય છે, ગુનામાં જેલ પડે છે. તો ઘણીવાર સત્તર વર્ષની દીકરી હોય કે ઓગણીસ વીસ વર્ષનો દીકરો હોય અને પ્રેમ પ્રકરણને કારણે કે આ તો ભાગી જવાના કિસ્સાને કારણે કે ભગાડી જવાને કારણે એક સામાજિક મોટી સમસ્યા ઉત્પન્ન થતી હોય છે. તો આમાં તમામ લોકો પોતે આપના માધ્યમથી અપીલ કરવા માગીશ કે આ પ્રકારના બનાવો અટકે એ માટે લોકો પોતે જાગૃત બને અને પોતાની યોગ્ય પુખ્ત વય થાય કાયદાકીય મુજબ એ પછી જ મેરેજ થાય, એમના દહેજ પ્રથા બંધ થાય અને ભીડાની કુપ્રથા છે એ પણ બંધ થાય. તો આના થકી દીકરીઓના સલામતી માટે, એમના માતા પિતાની આર્થિક સલામતી માટે, દીકરાઓ કે અન્ય લોકો છે એમના કાયદાકીય સુરક્ષા માટે, આ તમામ હેતુ છે પાર પડી શકશે. તો એ મેસેજ હું આપવા માગીશ કે જે આપણે નાની ઉંમરે દીકરી પરણાવવાની કે નાની ઉંમરે દીકરીના લગ્ન કરવાની વાત છે એને બને ત્યાં સુધી એવોઇડ કરવામાં આવે અને કાયદાકીય જોગવાઈઓ છે એનું પાલન થાય તો એના થકી ઓવરઓલ તમામનો વિકાસ થઈ શકશે. Thank you.
દર્શકો, આપે દાહોદ ડિવિઝનના DYSP Jagdish ભંડારીને સાંભળ્યા. દર્શકો, આ સમસ્યા ગ્રામીણ વિસ્તારમાં એટલા માટે છે કે અહીંયા ભણતરનો અભાવ છે, સાથે જ લોકોને કાયદાકીય જ્ઞાન નથી. કાયદાકીય જ્ઞાન ન હોવાથી તેઓ આવી રીતે જે સામાજિક સમસ્યા છે તેમાં જતા રહે છે અને અંતે બંને પરિવારો, એટલે કે માતા પિતાના બંને પરિવારો આર્થિક સંકળામણ અનુભવે છે. સાથે જ જે યુવતીઓ હોય છે તે જાણે અજાણે પોતાનું જીવન અંધકારમય બનાવે છે, જ્યારે યુવકો જેલના સળિયા પાછળ જતા રહે છે. એટલે કાયદાકીય ભાષામાં Pocso કેટલી ડેન્જરસ કલમ છે તમે જોઈ હશે. એટલે સમય લોકોએ સાચું કહ્યું છે કે દીકરો દીકરી અઢાર વર્ષની ઉંમર ન થાય, દીકરાની દીકરીની ઉંમર અઢાર અને દીકરાની ઉંમર એકવીસ વર્ષ સુધી ના થાય, પોતે માનસિક રીતે તૈયાર ન થાય, તેમનું ભવિષ્યનું જે પાયો છે તે મજબૂત ન થાય, ત્યાં સુધી આવી બધી પણોજણમાં પડવા કરતાં ભણતરને ધ્યાન આપે તે જ સારા સમાજને સારી દિશામાં લઈ જવા માટેની એક પહેલ છે. અને આ આ એક વસ્તુ કરવાથી જે સમાજ ખોટા રસ્તે જાય છે અથવા સમાજમાં રહેલી બદીઓ દૂર થાય અને સમાજને સાચી માર્ગ મળે, તેમનો સર્વાંગી વિકાસ થાય, તે બાબતો પણ ખૂબ જ જરૂરી છે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ કામની શોને શોમાં અમે નવા મુદ્દા સાથે, નવા ટોપિક સાથે પુનઃ આવીશું. ધન્યવાદ.